તો હું અટાણે આવ્યો યસ મોબાઈલમાં ને કોઈની ખબર નથી, કીધા વગરનો આવ્યો ને કોઈને કહ્યું નથી કે હું ફોન લેવા આવેલ છે. તો આપણે કીર્તિની અટાણે લઈ જઈએ અને ગિફ્ટ આપવાની છે, તો એ મોબાઈલ આપણે સિલેક્ટ કરી લીધો ને પરચેસ કરી લીધો. કેદુનો એ પાંગલ ફોન ફેરવતી હતી, જો આ લીધો. સેમ જ છે મારે હે એ જ. ચાર્યો બહુ સારી કન્ડિશનમાં છે ને બહુ હાસવેલ ફોન છે, કંઈ વાંધો નથી. ને આ જોવો આટલા ફોન પડ્યા હા ભાઈ પાસે, કોઈની વિચાર હોય હું આગળ બીજા દેખાડા. જે આ ભાઈ પાસે સ્ટોક છે, આ બધા સ્ટોકમાંથી આપણે એક ફોન પસંદ કર્યો. જો લ્યો, આમાં છે ને બ્લેક કલરનો એસ ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રા આવ્યો હતો, પણ એ મેં પસંદ ન કર્યો કારણ કે એ મણી ગમતો હતો ને મારા પાસે છે ને એ ગોલ્ડન કલરનો છે. ને કીર્તિની આગળ હું એ બ્લેક કલરનો લઈ દેત ને તો મણી રાખવાનું મન થઈ જાય, એટલે મેં ન લીધો. મેં સેમ ટુ સેમ કલરનો જ લીધો, એટલે અમારે આમ ફાંફા પાસે રાખવાનો વાંધો ન થાય એ વાટું છે. ને હજી એકવાર જોવે લીજે, જો સ્ટોક છે ભાઈ પાસે ફૂલ, કોઈ કોઈને લેવો હોય તો લઈ જાજો આથી. બહુ જ મસ્ત હાસવેલ મોબાઈલ અને રિઝનેબલ પ્રાઇસ. ગિફ્ટ રેપ કરાવીએ,
આપણી દુકાને છે. હા,
ખબર નથી કોઈની જેને આપવાનું છે સીધી.
ચાવી.
ચાર ગયો હું લઈ ગયો, એ વાહ ઊભી એને હું કા સરપ્રાઈઝ દેતા હતા ઈ તા વાહ ટોરની નાખે જો. યસ,
આ શેની લીધો?
તો કાંઈ આ ખાલી ડબ્બો હે? હા,
कौन लेवा?
જો આ હું મમ્મીનો ફોન લઈ ગયો, મમ્મી હાટું.
ये वाला।
હાલે હાલે
वाओ।
આ શેની ફોન હે?
ए मम्मी, चल इसके खोल के देखते।
हाँ, <laughs> चल इसको खोल के देखते।
મમ્મી નાખી દે પછી હાલો આપણે બધાય ખોલીએ.
हाँ, ठीक है।
जिनके जिनके साथ नया फोन आ चुका है।
नहीं,
નયા ફોન આ ચુકા હે જય કે લીએ.
जय के लिए है।
हाँ,
જય કે લીએ હે કે મમ્મી કે લીએ હે?
जय के लिए है।
હા હાલે હે.
जिनके साथ दोपहर तक डाली है।
<laughs>
નાખે દે હાલ, પછી આવે ને આપણે અનબોક્સિંગ કરીએ.
હાલો, હું નાખી દઉં.
हाँ
હા હાલ તું આવતો રે હાલ.
તો તમે કયું તા નતું કે તમે લેવા?
એ તો રાજા સરપ્રાઈઝ હતી ને, કોઈ નહીં નતું કયું.
तो इसका दबा के करता है।
હા
દબાકો ખોલતે હે.
હાલ આપણે મમ્મી નાખે ને આવે તો પછી ડબ્બા ખોલીએ.
એમાં કા એમાં કામ થાય?
જયમાં પડછાયો પડે.
એમાં પસાયો કે ભલે.
હાલો, હું નાખે દા ભીહોને.
એ જો આ કાગરિયું હે તે એવું.
હા
હાલ તું હાલ, આપણે ઘેર ઘેર જઈએ હાલ.
વાવ.
માઈની દેખાડજે તું હાલ.
चल इसका टेस्ट करते हैं,
ચલો इसका ટેસ્ટ કરતે હે. ચલો
चल इसका टेस्ट करते हैं।
ચલો ચલો ચલો, હું આવા તોડે કા માઈ કા.
ये देखो आईफोन प्रो मैक्स।
ખોલ કે દિખાઓ.
हाँ अच्छा चलो पापा वो अनबॉक्सिंग करते हैं।
હા મમ્મીની તો આવવા દે, પછી અનબોક્સિંગ કરીએ. આગળ મમ્મી આવી છે ભીહું નાખે, પછી અનબોક્સિંગ કરીએ. હો ઠીક હે.
गिफ्ट है, गिफ्ट
ગિફ્ટ્સ
એટલે લઈ
જો આ જય હાટું હે ને, માં રમકડું લઈ ગયા.
આરવિયા હારની આરવિયા લીધું તો તે કાલે તો મારે લેવું જોઈએ હારે.
એનો એનો
ઈ કામ હે, ઈ કામ હે જય, ઈ ઈણી આવડે.
કામ કરવાનું આવડે તો નહીં. હા, જો કરશે એ કરવાનું હોય.
ઈ કામ છે
જાય અહીં ન થાય છે.
ના,
ઈ ઈણી આવડે.
મારા ટીવીમાં તો હું
ટીવી માં ઈ હું પાછું જોઉં, તમે લઈ આવ્યા.
मैं करते रहती हूँ।
દેખો દેખો, એ લાગે જાય, મારતો નહીં મારતો નહીં.
બાબા કાં છે? હે,
બાબા ડીમી ગા
तो
પાણી પાણી વારવા રેગો હે.
પાંચસો રૂપિયા બાબા
ઈ જો એટલે આમ નાખે નહીં સલાવવાનો અહીં છુમ કરે. આ જો ઈ.
ए पापा मैं करती हूँ।
હા કલ કલ
નાખતા કરતા એક ફેર નાખે ને તો કઈ
આ નાખે ને કર, ઈ ને કર,
ए ना ए ना इन्हें बंद करन करूँ।
આય શીખાવે
આ બંધ કલન કર.
मैं पापा को मारूंगी।
ઓય લામ રેવા દે, નો માલતો ભાઈ. ઓય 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 ઓય,
તો આ વયસમાં બેન ત્યાં મમ્મી બેઠા અહીંયા અહીંયા
આ માઈ પાસે
એવું કામ કરવાનું હે આપણી
કામ કરવાનું
And when boxing
unboxing.
Boxing.
હાલો, મારે માં કરે. માઈની ખોલો માઈ.
એ તારો હે તું કઈ. હા, હવે જઈ કરું.
હું કરતા
હા,
બોલ કે બોલવું નથી કઈ.
કામ બોલવાનું
ચાલો અનબોક્સિંગ કામ કયો ફોન ને અમને તો કઈ ખબર નહીં. આગળ આવ્યા તાર ખબર પડ્યા કે લઈને આવ્યા ઈ ખબર કઈ ઉતા નહીં. ફોન લેવું લેવું તો કરીએ, એટલે ફોન હે ઈ એવું જરા ખરાબ થઈ ગયો હતી.
એક દી ભીમા મામા કહેતો હતો ને કે મગ વૈશાખ નવો લઈ લે.
હા, મગ વૈસે આવો તે એવું જોઈએ કયો ફોન હે ને ઈ પોરી ગાતા તો લે આવ્યા આજ.
એ ખોખામાંથી સીધું ધ્યાન રાખજો, પડે જહે ખુલે.
હા, આઈ જઈ ખરી ચાલ.
હાથ તો લે લઈ નીકળી જાય પછી.
હવે એમ ખોલે લે લે.
આવ્યા ભેગો જાય નહીં.
હા, ધ્યાન રાખજે. હા
હા,
જવો આ હે
तो आ है
જો ઈ હે, જો આ રહ્યો. કયો હે? S twenty four ultra.
S twenty four.
Samsung.
એ મમ્મીને દે, મમ્મી કાઢે.
હા હા રખાઈ ત્યાં હેઠો પડી જાય દીકરા.
આ તું તું કાઢ આ તો
યે હા,
दादा
આ બે ચાલ તું બે
अब मैं आती हूँ। वाह यार कितना मस्त लग रहा है।
ચાર
कितना मस्त लग रहा है।
ખોલ્યો તો અહીં છે ને કે નતો ખોલ્યો.
ખુલ્લો જ છે, મેં જોયો તો.
देख के मैं कर दो।
क्या कर दो
चालीस का चालीस का चल चला के देखो।
चला के देखो।
ચલા કે દેખો.
ठीक है।
અરે એવું આ વિશે તો તમે કેમ લે હું વિડિયો પકડા.
એના એના જેવડે જ લાગે એનાથી
હા,
ઈ જ છે મારા પાસે હે, ઈ જ છે, સેમ હે.
મોટો. ઠીક. હા
સેમ હે અને
હા, કલર એ સેમ જ હું લઈ ગયો.
હા
બ્લેક હું તો પણ મેં ન લીધો,
કઈ
નકર મણી મન થઈ જાત રાખવાનું.
લ્યો
હા, હું આગળ એ જ કહેવાની હતી કે ભાઈઓ હોય નવો ફોન
ये किसका फोन है ये?
હા
લે,
ए पापा
હા
ઈ વાપરતા હોય એ ભાઈઓ
किसका फोन है ये?
હા, ये મમ્મી કા ફોન હે.
વાપરવા દે દે.
अंकल
તે બ્લેક લીધો હતો તો એ તો તમે રાખે લે.
તો મણી રાખવાનું મન થઈ જાત. ના ના, તારો હું તો તી એ વાત પછી મેં આ સેમ લીધો.
હા
ए पापा
આ કવર હે
ના ના, એ તો એનું હજુ કવર ત્યાં અંદર પડ્યો, હું લેવા કવર.
ए पापा
જ્યાં કવર પડ્યો તો તે હું સડાવદા જૂનું ફોન સેકન્ડ હેન્ડ હે, કવર સેકન્ડ હેન્ડ.
હા હા અને સેકન્ડ હેન્ડ હે કે ને નવો નથી લીધો,
ઈ કે છે કને તો
નવો નથી લીધો.
આ કવર તો મારા ફોન નું પડ્યું હતું તી
તે તારા તારે કવર
મેં એમાં બીજું સડાયું.
છે. આલિયાન ટોપી માલિયા માથે,
હા, એણી
હા,
આલિયાન ટોપી માલિયા માથે કરી.
નવો. હા
હાલે હા, એ હાસવેન રાખજે.
आ वाह वाह मी
હા, આમાં ઓલું બધું સડાવેલી હે ને.
હા,
હા, એ બધું હે.
હા
તારા ફોનનું કાર્ડ ને તારા ડેટા ને બધા એમાં નાખી દીધું. એમાં અટાણે ચાર્જિંગ ને તાકની ચાર્જિંગમાં હું મૂકે ને બધું તને
હા
આવો જ છે વજન વાળો.
ટ્રાન્સફર કરી દા.
હા, ઈ મારો
पापा
જો આવો ફોન હું તો જોવે લ્યા, રબડ ચડાવેલ છે.
જૂનો ફોન.
પ્લેટો મારી એક્સરે નથી
જો
હા
કરાવ્યો, પ્લેટ.
આમાં લીટા આવે કાજારિયા લીટા હે.
હા, જો એ સ્ક્રીનમાં મારે લીટા આવે ગયા.
આથી આ કાચ ફૂટે ગું, આ શિયારી કરે જોવેલી.
ના, આ હે ના, આ રબડ કાઢીએ ને તો આખે આખી ડિસ્પ્લે હાવ આઈ થઈ જાય,
ડિસ્પ્લે ઉપડે જાય,
એ
આખી
ખુલે જાય.
મમ્મી, એ
ઉપડે જ જાય.
જોવલિયા.
મમ્મી, આનું આકાશ ફૂટેગું.
હા, ફૂટે ગું. આ જો
આણી આ ધ્યાન રાખવું
હા
આથી ફોડે નાખ્યું જારિયો.
તારે જઈને.
હા, એ તો બધો હાવ પૂરું થઈ ગયું.
હાટ પિંજરાના નોખા જોતા ધક્કા મારે મારે નાખતા, જો કઈડો લીટો આવે ગો.
ચાલે એ તો
બે આવે છે. હા, એ કે આ હે ના કે આ કે અડીએ ના, આ અડીએ ને એટલે કે લીટા અહીં થાય.
જા આવે આવે જા આવે.
હા,
ગાડી.
એટલે લેવાની તો જરૂર હતી ફોન.
હા, થોડોક યુટ્યુબ નો પગાર નાખ્યો.
હા, ઠીક. હા
આવે તો
હા, એનો આવ્યો તો જમા થયો તો આઠ સાડા આઠ હજાર રૂપિયા જમા થયા હતા, એ નાખ્યા
હા,
આ ટીવીમાં કદે
થોડાક તમે નાખ્યા.
ને થોડાક મેં નાખ્યા.
એ કદે.
આઈ કરતા રિમોટ ક્યાં હોય
હા હા, હા તો પછી
આણી તો પછી રિપેર કરે ને સાલુમાં કોક.
એને મૂકે દેવો બોક્સમાં પેક કરે ને કારક કાંઈ આવે. આપણે એ કઈ ને એમાં કઈ થયું ને, ખાલી એનું અંદરનું ઓલું હે ને શિયારી કોરા ગમ મારવાનું હે ને અંદરનું એનું કનેક્શન હે ને એ હમું કરવાનું હે ને લગભગ લીટા
એ તો આ હમ કરાવી હોય તો જો યો ન જાય.
પપ્પા, મમ્મી, my my A A પપ્પા.
વ્યા જાય. હા દીકા,
જે આવે એના પડ્યું પડ્યું તો કામ બંધ જાય.
હા હા, આણી છે ને એકની તો દે દેવો સેકન્ડ હેન્ડમાં.
હા, હમું કરાવવું હશે.
હાથી તો આને દે દી હું વેસે નાખ્યું કોકને એક કાંઈ.
હા, ઈ ને લુગડા ધોવાનું મશીન ને એ બધું.
હા, એ બધું દેવાનું, અમારે ઘણો જૂનો માલ દેવાનો હે.
હા, કાલે વિવાહમાંથી આવતા રહ્યા માણસો બધા.
હા, વિવાહ થાકે હા.
હજી કાલે મારું એક પાર્સલ આવ્યું છે, એ દેખાડી હું તમને.
તમારું આવવાનું હે કાલે?
હજી એક આવવાનું હે,
હા, વાં જવાની
આ કદે
હું ટ્રીપ ટ્રીપમાં જવાનો હે ને, તે ટ્રીપ નો સામાન આવવાનો હે.
તૈયારી. હા હા, જયું કામ.
એ મમ્મી, એ પપ્પા, મારા પુપ્પી.
આ ટી શર્ટ લઈ આવ્યા. આ ટી શર્ટ તો બદલાવવાના હતા. જઈનું એક ટી શર્ટ બદલાવવાનું હતું એના, એટલે મેં કા ને કે આ તો બહુ મસ્ત હે થોડું. ને એના બે ટી શર્ટ બદલાવવાના છે. કેટલા મહિના પહેલા લઈ આવ્યા હતા, એ ટૂંકા થતા નથી. આ અસલ છે.
ये तो निकल भी नहीं रहा.